ચૈત્ર મહિનાના પ્રારંભે આજથી નવરાત્રિનો પ્રારંભ થયો છે, જેથી માતાજીના ઉપાસકો મોટી સંખ્યામાં દર્શને મંદિરમાં ઉમટી રહ્યા હતા. સુરતના અંબિકા નિકેતન મંદિરમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા હતા. મંદિરમાં માતાજીનું અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો હતો, જેના દર્શન કરીને ભાવિકો આજે ધન્યતાની લાગણી અનુભવી રહ્યા હતા. મંદિરમાં પણ ભાવિકોની સુવિધાને લઈને વિશેષ આયોજન કરવામાં આવ્યા હતા. પાર્લે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ચૈત્રી નવરાત્રિના પર્વ નિમિત્તે દર્શન માટે ભાવિકો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. મંદિરમાં હવન યજ્ઞ સહિતના કાર્યક્રમની ઝાંખી જોવા મળી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા કહેવાયું કે નવ દિવસ સુધી બ્રહ્મ મુહૂર્તથી લઈને દર્શનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. રેલિંગ પણ રખાય છે. તકલીફ ન પડે તે માટે પાણી અને સ્વયંસેવકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ચૈત્ર નવરાત્રિ નિમિત્તે મેનેજિંગ ટ્રસ્ટી ચંદ્રિકાબેને કહ્યું કે દર્શન વહેલી સવારથી ભાવિકો કરી રહ્યા છે. આ સમયમાં ઉપાસના કરવામાં આવે છે. આરોગ્ય, રિદ્ધિ સિદ્ધિની કામના માતાજી પાસે કરવામાં આવે છે. એકાદ લાખથી વધુ ભાવિકો દર્શને આવવાના છે, ત્યારે તેમના માટે વ્યવસ્થા કરવામાં આવે છે. માતાજી તેમના ભાવિકોને સારા આશીર્વાદ આપીને કલ્યાણ કરે છે.
આ અંબિકા નિકેતનના ચંદ્રિકાબેન મકવાણા બોલું છું. અહીં ચૈત્ર નવરાત્ર હોવાથી અમે એને ગરમીના દિવસો હોવાથી માતાજીના ભક્તો જે છ વાગ્યાથી આવી જાય છે, ભલે ગરમી હોય પણ લોકો છ વાગ્યાથી આવી રાતના સાડા દસ વાગ્યા સુધી આવશે અને એના માટે રેલિંગની સુવિધા કરવામાં આવી છે, ઠંડા પાણીની સુવિધા કરવામાં આવી છે. અમે મંડપ પણ બાંધ્યો છે અને માને ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે. આજે પહેલાં નવરાત્ર હતી, માનું પૂજન અને હવન કરી માતાજીનું ઘટ સ્થાપન પણ હમણાં દસ વાગે કરવામાં આવ્યો છે. ભાવિક ભક્તો માટે જે માના ચરણે આવેલા ભાવિક ભક્તો તેને આશીર્વાદ લઈને આગળ વધે છે. મા એમની મનોકામના પૂર્ણ કરે છે. મા જરૂર એને રીધિ સિદ્ધિ કોઈ બી બાબતમાં ફૂલ અને ફૂલની પાંખડીથી આપે છે અને આશીર્વાદ પણ આપે છે. સુરત શહેરમાં અંબિકા નિકેતનના મંદિર મને નથી લાગતું કે કોઈનું અજાણ હશે. કોઈ બી એક દરેક નવ દિવસમાં એકે એક સુરત શહેરના ભક્તો અહીં આવશે અને એ લોકોના દર્શનમાં જરૂર પધારશે.